અને સમાચારમાં હવે વાત વીજળીનો વ્યય કરતા સરકારી બાબુ. એક તરફ વીજળીનો વપરાશ વધ્યો છે તો આ તરફ સરકારી બાબુઓ વીજળીનો બરબાદ કરી રહ્યા છે. જી હા, મહેસાણામાં પણ સરકારી બાબુઓ આ પ્રકારે બેફામ વીજળીનો વેડફાટ કરી રહ્યા છે. એબીપી અસ્મિતાના સંવાદદાતા સૌપ્રથમ પહોંચ્યા પાણી પુરવઠા વિભાગની મુખ્ય કચેરી ખાતે. અહીં સરકારી બાબુઓ તો ઓફિસે પહોંચ્યા ન હતા, પરંતુ ઓફિસમાં તમામ ઇલેક્ટ્રિક ઉપકરણો ચાલુ હાલતમાં જોવા મળ્યા. ન માત્ર પાણી પુરવઠા કચેરી પરંતુ વાસ્મોની કચેરીમાં પણ તપાસ કરવામાં આવી તો અહીં પણ અધિકારીઓ ગેરહાજર હતા, પરંતુ ઓફિસમાં ઇલેક્ટ્રિક ઉપકરણો ચાલુ હતા. જોકે 11:30 વાગે આવેલા કેટલાક કર્મચારીઓને વીજળીના વ્યય અંગે પૂછતા ભૂલનો સ્વીકાર કર્યો અને ફરી આવું નહીં થાય તે પ્રકારની ખાતરી પણ આપી હતી. ખુદ રાજ્યના મુખ્યમંત્રી વીજળીનો વ્યય અટકાવવા માટે વારંવાર અપીલ કરી ચૂક્યા છે. મુખ્યમંત્રી ખુદ ઓફિસ છોડતા સમયે ઓફિસના ઇલેક્ટ્રિક ઉપકરણો જે હોય તે જાતે બંધ કરે છે, પરંતુ આવા સરકારી બાબુઓ જ છે જે મુખ્યમંત્રીની અપીલ તો ગ્રાહ્ય નથી રાખતા, પરંતુ મુખ્યમંત્રીના આદેશોને પણ ઘોળીને પી જાય છે.
મહેસાણા શહેરમાં આવેલી પાણી પુરવઠાની આ કચેરી છે, જેમાં સમય બતાવીશ હું આપને, 11:27 થઈ છે. કર્મચારી કે અધિકારી કોઈ હાજર નથી. વીજળીનો વેડફાટ થઈ રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈએ, પંખાઓ ચાલુ છે, લાઇટો ચાલુ છે. તમામ પંખાને લાઇટો આ રીતે ક્યાંક ને ક્યાંક ચાલુ છે. કચેરીની અંદર અધિકારી હાજર નથી. મહેકમ વહીવટી શાખાની આ ચેમ્બર છે. કહી શકાય કે અહીંયા પણ જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મહેકમ વહીવટી શાખા, જેનો અહીંયા ટેબલ છે ને અહીંયા એક પણ કર્મચારી કે અધિકારી હાજર નથી. તેમ છતાં વીજળીનો આ રીતે વેડફાટ થાય છે. સવાલ એ થાય છે કે શા માટે આ રીતે વીજળીનો વેડફાટ થાય છે? અહીંયા જે રીતે એક પછી કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક હાજર ન હોવા છતાં વીજળી વેડફાઈ રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, અહીંયા આ ટેબલ પર કોઈ પણ નથી. આ દ્રશ્ય છે, આ ટેબલ પર કોઈ પણ નથી બેઠેલું, ટેબલ ખાલી છે. તેમ છતાં અહીંયા લાઇટ અને પંખો ચાલુ છે. સરકાર ભલે વીજળી બચાવવા માટે તંત્રને અવારનવાર અધિકારીઓ સૂચના આપતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સૂચનાઓનો અમલ થતો નથી. મુખ્યમંત્રી ભલે પોતે પોતાની જે ચેમ્બર છે તેની લાઇટો બંધ કરવાનું કહેતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક કચેરીની અંદર તેનું અમલીકરણ થતું નથી. જે રીતે કચેરીની અંદર અધિકારીઓ હાજર ના હોય અને પંખાઓ અને લાઇટ સહિતના ઉપકરણો ચાલુ હોય, ત્યારે સવાલ એ થાય છે કે આખર જે વીજ બિલ, તોતિંગ વીજ બિલો આવે છે તે ભરે છે કોણ? શું જનતાના પૈસા આ રીતે દુરુપયોગ થાય છે? હારૂન nagori, ABP અસ્મિતા, મહેસાણા. સરકારી કચેરીની અંદર કઈ રીતે વીજળીનો વેડફાટ થઈ રહ્યો છે તેના હું દ્રશ્યો બતાવીશ. મહેસાણા પાણી પુરવઠા કચેરીની આ ઓફિસ છે.
આપ દ્રશ્યોમાં જોઈ શકો, અહીંયા ટ્યુબલાઇટ અને ફેન ચાલુ છે, કોઈ અધિકારી કે કર્મચારી નથી. બાજુની પણ ઓફિસમાં જોઈ શકો છો, અહીંયા પણ કોઈ નથી, તેમ છતાં પંખા અને ટ્યુબ ચાલુ છે. આ રીતે ક્યાંક ને ક્યાંક વીજળીનો વેડફાટ થાય છે. સવાલ એ થાય છે કે શા માટે અધિકારીઓ હાજર ના હોય ને પંખા અને લાઇટો ચાલુ હોય છે? ક્યાંક ને ક્યાંક અધિકારીઓની ગેરહાજરીમાં આ રીતે પંખા અને લાઇટો ચાલુ હોય, વીજળી બિલ કોણ ભરે? કારણ કે તોતિંગ વીજ બિલ આવે છે અને આ વીજ બિલ ક્યાંક ને ક્યાંક અધિકારીઓના પાપે આવે છે, કારણ કે અધિકારી પોતાની ચેમ્બરમાં હોતા નથી અને જે રીતે પંખા અને લાઇટો ચાલુ હોય છે. સવાલ એ થાય છે કે કોણ બિલ ભરશે? કારણ કે જે રીતે કચેરીઓ ખાલી પડી છે, 11:30નો સમય છે અને વીજ બિલ તોતિંગ આવી રહ્યા છે, તેવામાં લાઇટ અને પંખાઓ ચાલુ છે. હારૂન nagori, ABP અસ્મિતા, મહેસાણા. અધિકારી કે કર્મચારી પોતાના ટેબલ ઉપર ના હોવા છતાં પંખાઓ અને લાઇટો ચાલુ છે. દ્રશ્યો બતાવે છે કે અધિકારી નતા ને કર્મચારી નતા ને પંખાઓ ચાલુ હતા. સાહેબ, કયું ટેબલ સંભાળો તમે?
રોજમદાર ઇનવર્ડ આઉટવર્ડ, રોજમદાર અને ઇનવર્ડ આઉટવર્ડ.
રોજમદારનું. સાહેબ, આપણા ઘરે આપણે જ્યારે ઘરથી બહાર નીકળીએ, રૂમથી બહાર નીકળીએ ત્યારે પંખા કે લાઇટો બંધ રાખો, ચાલુ રાખીએ?
નીચે ઝેરોક્સ કઢાવ, નીચે ઝેરોક્સ કઢાવીએ 5 મિનિટ ઘર માટે ડેફિનેટલી, પણ ઇમરજન્સીમાં ઝેરોક્સ મોકલવું.
ના ના, આપણે એમ નહીં સાહેબ, આપ આજે ટેબલ ઉપર ઘણી આપની નહીં, ઘણી ઓફિસો છે જ્યાં અધિકારી ટેબલ ઉપર નથી, કર્મચારી નથી ને પંખાઓ ચાલુ છે.
એટલે ઇમરજન્સી કોઈ વખત ના જ હોવું જોઈએ, નાણાકીય વચ્ચે તેના સિદ્ધાંત પ્રમાણે બરાબર બંધ કરવા જોઈએ, પણ ઇમરજન્સીમાં કોઈ વખત બહાર ગયા એટલે પટાવાળો ત્યાં બહાર બેઠો હોય.
પણ ઇમરજન્સીમાં જે છે બે પંખા, 1 2 3, એક કર્મચારીને 3 પંખા ચાલુ.
આ તો અહીંયા કર્મચારી બેઠા, એટલે પટાવાળા ત્યાં બેઠા હોય, પટાવાળા નીચે કોઈ પાણી બાણી હાલવા ગયા હોય તો ઝેરોક્સ કઢાવવા મારે સાથે જવું પડે કોઈ વખત.
સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, પણ નથી ટેબલ ઉપર નથી, એમ ચાલુ. વીજળીનો બચાવ થવો જોઈએ સાહેબ, આપ માનો છો?
ડેફિનેટલી થવું જ જોઈએ. હા, શ્યોર સર.
હવેથી કરશો?
હા, ડેફિનેટલી એમાં કરવાનું છે.
હવેથી કરશો ને?
હા, શ્યોર શ્યોર.
શું નામ સાહેબ આપનું? આપનું નામ શું સાહેબ?
પાર્થ.
પાર્થભાઈ છે. ટેબલ ઉપર ના હોવા છતાં આ રીતે ક્યાંક ને ક્યાંક વીજળીનો વેડફાટ થઈ ગયો. તો સવાલ એ થાય છે કે જ્યારે કર્મચારી કે અધિકારી પોતાના ટેબલ ઉપર ના હોય ત્યારે શા માટે વીજળીનો વેડફાટ થાય છે, લાઇટ ને પંખા ચાલુ રહે છે? તે એક સવાલ છે. હારૂન nagori, ABP અસ્મિતા, મહેસાણા.